જાફરાબાદના માછીમારો માછીમારીની સિઝનની કરશે શરૂઆત. માછીમારો માટે ગુજરાત સરકાર દ્વારા પંદર ઓગસ્ટથી માછીમારી કરવાની જાહેરાત કરી. જાફરાબાદ બંદરની બોટો આજે રાતના માછીમારી કરવા માટે રવાના થશે. કોળી સમાજના માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ હમીરભાઈ સોલંકી મીડિયા સમક્ષ માહિતી આપી હતી. તેમજ ગુજરાત રાજ્યના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, રાઘવજીભાઈ પટેલ તેમજ મનસુખભાઈ કેન્દ્ર મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ કાળુશા કનોજિયા સાથે કમલેશ ઢાપા.
સમાજ બોર્ડ એસોસિએશન પ્રમુખ હમીરભાઈ સોલંકી બોલું છું. અમને જે એક ઓગસ્ટના પરમિશન હતી તેના બદલે અમારી રજૂઆત સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈને અમે કરેલ કે ભાઈ, અમને પંદર ઓગસ્ટના દિવસે પરમિશન અપાવો તો અમને સારું રહેશે, કારણ કે દરિયો ખૂબ રફ હોય. એટલે અમારા સ્થાનિક ધારાસભ્ય ગાંધીનગર જઈ અને અમારા કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને રજૂઆત કેન્દ્રના મિનિસ્ટર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને રજૂઆત કરી કે ભાઈ, દરિયો રફ હોય એટલે અમારા ફિશરમેનોની બધાની અરજ છે કે પંદર ઓગસ્ટના દિવસે પરમિશન આપો તો સારું અને બહુ સરળતા રહે. એટલા માટે થઈને અમારા સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પંદર દિવસની જહેમત ઉઠાવી અને જે પંદર ઓગસ્ટના દિવસે અમને પરમિશન આપશે એવું અમને કીધેલું છે અને જીઆર પણ બહાર પડી ગયેલો છે. એટલે પંદર તારીખે રાતના ખબર પડે ક્યારે ટોકન આપે. એટલે જો પંદર તારીખે અમને ટોકન મળે તો અમે સોળ તારીખે ફિશિંગમાં જવા માટેની તૈયારી છે અને દરિયાદેવને પણ પ્રાર્થના કરી અને આ વર્ષ અમારું ફિશરમેનનું સારું જાય એવી અમે દરિયાદેવને પ્રાર્થના કરશું.